શું ખરેખર કોઈના આંખના આંસુમાંથી ક્યારેય વૃક્ષ બની શકે? આજના આ વૈજ્ઞાનિક યુગમાં પુરાણોની કથામાં કેટલો વિશ્વાસ કરવો જોઈએ? પુરાણોની કથા પાછળ શું તથ્ય છે? તો ચાલો આજે આપણે આ જાણવાનો પ્રયત્ન કરીએ. પુરાણોની કથા અનુસાર આમળાના વૃક્ષની ઉત્પત્તિ ભગવાન બ્રહ્માના આંસુમાંથી ઉત્પન્ન થયેલી છે. આપણને સૌને ખબર જ છે કે સૃષ્ટિની ઉત્પત્તિ બ્રહ્માજીના દ્વારા થયેલી છે અને બ્રહ્માની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના નાભિકમળમાંથી થયેલી છે. આપણને સૌ જાણીએ છીએ કે બ્રહ્મા વિષ્ણુના નાભિકમળમાંથી પ્રગટ થયા. ત્યારબાદ બ્રહ્માજીએ પોતાની ઉત્પત્તિનો હેતુ શું છે અને પોતે કોણ છે એ સમજવા માટે ભગવાન નારાયણનું તપ કર્યું. વર્ષો સુધીની તપશ્ચર્યા પછી ભગવાન નારાયણ, જે સર્વરૂપે વ્યાપક છે, તે સાકાર સ્વરૂપે ભગવાન બ્રહ્માની સમક્ષ પ્રગટ થયા અને ભગવાન જ્યારે સાકાર સ્વરૂપે પ્રગટ થયા ત્યારે બ્રહ્માજી ભાવ વિભોર બની ગયા અને ભક્તિથી બ્રહ્માજીની આંખમાંથી આંસુ સરી પડ્યા. આ આંસુ વિષ્ણુ ભગવાનના ચરણ કમળ ઉપર પડ્યા અને વિષ્ણુ ભગવાનના ચરણ ઉપર આંસુ પડતા જ તેમાંથી આમળાના વૃક્ષની ઉત્પત્તિ થઈ. આ કથામાં આપણે કઈ રીતે સમજવું જોઈએ? તો ચાલો આપણે આને ડીકોડ કરવાનો પ્રયત્ન કરીએ. આંખમાંથી આંસુ શા માટે ઉત્પન્ન થાય છે? વિજ્ઞાન અનુસાર જાણીએ તો આંખમાંથી આંસુ ઉત્પન્ન થવાના ત્રણ કારણો છે: Basal tears, reflex tears and emotional tears. Basal tears, આ ટીયર એટલે કે આ આંખના આંસુ આપણી આંખને સતત ભીની રાખે છે અને આપણી આંખની ભીનાશના કારણે આપણને બહારનું ઇન્ફેક્શન નથી લાગતું અને આંખનું ફંક્શન પ્રોપર થઈ શકે છે. બીજા છે રિફ્લેક્સ ટીયર્સ. રિફ્લેક્સ ટીયર્સ શા માટે ઉત્પન્ન થાય છે? જ્યારે આપણી આંખની અંદર કોઈ ફોરેન બોડી, મતલબ કે ધૂળ, રજકણ, ધુમાડો, પ્રકાશ, વાયુ કે રસાયણ આપણી આંખમાં પ્રવેશે છે ત્યારે આપણી આંખના સેન્સેશનના કારણે આ અશ્રુબિંદુ ઉત્પન્ન થાય છે અને આપણી આંખની રક્ષા કરે છે. ત્રીજા ટીયર્સ છે જે છે ઇમોશનલ ટીયર્સ, જે આપણા માનસિક ભાવોથી ઉત્પન્ન થાય છે. આ આંખના આંસુઓ આપણા માનસિક ભાવો જેવા કે હર્ષ, મતલબ કે ખુશી, ક્રોધ, ભય, શોક, જેના કારણે ઉત્પન્ન થાય છે. તો હવે આપણે જોઈએ કે બ્રહ્માજીની આંખમાંથી જે આંસુ ઉત્પન્ન થયા તે મનના ભાવના કારણે ઉત્પન્ન થયા છે. મનના ત્રણ ભાવો છે: સત્વ, રજ અને તમ. આપણને સૌને ખબર છે, સત્વ છે એ શ્રેષ્ઠ ગુણ છે. તો બ્રહ્માને આંસુ શા માટે ઉત્પન્ન થયા? ભગવાન હરિની ભક્તિથી બ્રહ્મામાં અત્યંત સત્વગુણ પ્રગટ થયો અને એ સત્વગુણના કારણે આંખમાંથી આંસુ ઉત્પન્ન થયા અને તેમાંથી આમળાના વૃક્ષની ઉત્પત્તિ થઈ. તો આયુર્વેદ અનુસાર જોઈએ તો આમળા છે એ ત્રિદોષઘ્ન છે અને રસાયણ છે, મતલબ કે આમળા સત્વગુણયુક્ત છે. જો આમળાનું સેવન કરીએ તો આપણામાં પણ સત્વગુણની વૃદ્ધિ થાય છે. તો આપણે આમળા કઈ રીતે ખાવા જોઈએ અને આમળાનું નિત્ય સેવન કઈ રીતે કરવું જોઈએ એ આપણે આપણા નજીકના આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર જ કરવું જોઈએ, કારણ કે દરેક વ્યક્તિની ગુણ, પ્રકૃતિ બધું અલગ અલગ હોય છે. માટે આમળા ક્યારે, કેની સાથે અને કયા સમયે લેવા જોઈએ એની સલાહ આપના નજીકના આયુર્વેદ ડૉક્ટર પાસેથી લો અને આમળાના વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.